ભરૂચમાં આવેલા કિન્નર સમાજના આખાડે માગેશ્વર બીજના દિવસે બહુચર માતાના પ્રાગત્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં આસપાસના લોકોએ મોટી સંખ્યામાં ઉમટી પડી માતાજીના ગર્ભે ઘૂમી રસપુડી સાથેની પ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી માગશર મહિનાની બીજને બહુચર માતાનો પ્રાગત્ય દિવસ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે માતાજીના ભક્ત કવિ વલ્લભ ભટ્ટ માતે માતાજી પ્રગટ થયા હતા વલ્લભ ભટ્ટની કસોટી કરવા તેમના જ્ઞાતિબંધુઓએ તેમને જમાડવા માટેની માંગ કરી હતી જેથી વલ્લભ ભટ્ટ તેમાં તે તૈયાર થઈને સૌને જમાડવા તૈયાર થઈ ગયા હતા જો જોકે જ્ઞાતિબંધુઓએ શિયાળામાં કેરીના રસની માંગ કરી હતી જેથી મૂંઝવણ મુકાયેલા વલ્લભ ભટ્ટે બહુચર માતાની આરાધના કરી હતી જેથી ભક્તની પ્રાર્થના સ્વીકારી બહુચર માતાએ વલ્લભ ભક્તનું રૂપ લઈ તેમની જ્ઞાતિના લોકોને ભર શિયાર કેરીનો રસ અને રોટલી જમાડી હતી જેથી માગસર બીજના દિવસને બહુચર માતાના પ્રાગત્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે જેના ભાગરૂપે ભરૂચ ખાતે પણ માગસર બીજના દિવસે વેજલપુર ખાતે આવેલ કિન્નર સમાજના અખાડે પ્રમુખ કોકિલા કુંવર રમીલા કુંવર દ્વારા દર વર્ષે બહુચર માતાજીનો ભવ્ય આનંદનો ગરબો રાખવામાં આવે છે ગત રોજ પણ તેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉમતી માતાજી ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી આ સાથે અહીંયા પણ માતાજીના પ્રાગત્ય દિવસે તેડીના રસ સાથેની પ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી આ સમયે નર્મદા પરિક્રમા વાસીઓને પણ પ્રસાદી જમાડી સાલ આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું હું ભરૂચસિંહ નાયક કોકિલા કૌર રમીલા કુંર નાયક બોલું છું અને હું ભરૂચ શહેરના કિન્નર અખાડાની પ્રમુખ છું અને આજે માક્ષરસુદ બીજ એટલે કે મા બહુચરા ત્રિપુરા સુંદરી બાળા સુંદરીનો જન્મદિવસ અને આજના દિવસે અમદાવાદના નવાપુરાની અંદર જે મારી બહુચર માનું જૂનું સ્થાનક છે ત્યાં વલ્લભ ભટ્ટને માએ પરચો પૂરેલો અને એમની જે નાગરી નાતે વલ્લભ ભટ્ટને જે મેણું માર્યું હતું કે તમે આખી નાતમાં જમવા આવો છો પણ તમે તો કોઈ દિવસ જમાડતા નથી તો એ તો પોતે ભોળા હતા હા પાડી દીધી ચાલો મારે જમાડી દેવાનું પણ મારા જેવા કોક વાચ મેં હશે ચૌદશિયા તો એમણે એવું કીધું કે અમારે તો રસ રોટલી ખાવાની પણ હવે આ માસર મહિનામાં તો કોઈ રસ રોટલી કોઈ જગ્યાએ મળે નહીં કે રોટલી તો મળે પણ પાકી કેરી ના મળે એ જમાના માસથી વર્ષો પૂર્વે મા બહુચરે વલ્લભ ભટ્ટના વારે ચડીને એમની જે સમગ્ર નાત હતી એમને રોટલીનું જમણ આપ્યું હતું ત્યારથી આજ સુધી માક્ષરસુદ બીજ એ જન્મદિવસે માતાજીના રસ રોટલીનું જમણ એ તો મા બહુચર જ જાણે કે જે બી અંકુટ ભરે એને મા ક્યાંથી ખરેખર રસ મેળવી આપીએ તો જગત જનની જ જાણે અને હું બી દર વર્ષે માક્ષરસુદ બીજના દિવસે મા બહુચરનો જન્મદિવસ ઉજવું છું અને માતાજીનો અન્કુટ ભરું છું અને મારી શક્તિ પ્રમાણે માતાની ભક્તિ કરું છું જય ભારત જય હિન્દ જય માતાજી જય બહુચર